પોલીસ, સીબીઆઈ, કસ્ટમ્સ અથવા ન્યાયાધીશ હોવાનો દાવો કરતા અજાણ્યા નંબરોથી વિડીયો કોલ્સ આવે છે તો ગભરાશો નહીં. તેઓ સાયબર ગુનેગારો હોઈ શકે છે. 1930 પર નેશનલ સાયબર હેલ્પલાઇન પર તાત્કાલિક તેમની જાણ કરો. ગૃહ મંત્રાલય દ્વારા જનહિતમાં જારી.
આ કોલર ટુને તો માથું પકાવ્યું છે હો હવે.
કેમ, શું થયું?
અરે જેનિશા બેન, ગમે એને ફોન કરીએ એને આ કોલર ટૂન જ સંભળાય.
એ આ કોલર ટ્યુન તો લોકોને સતર્ક કરવા માટે છે. આપણે પણ આવું કરીએ છીએ. તમારો બિઝનેસ છે તો Marketing કરાવવું હોય તો કોલ રેકોર્ડિંગ, Voice call આપણે કરીએ છીએ.
શું વાત કરો! બીજી કઈ કઈ સર્વિસો આપવામાં?
હા, આપણે Bulk SMS કરીએ છીએ. વોટ્સએપમાં પર્સનલ Marketing કરાવવું હોય, Digital કંકોત્રી મોકલવી હોય, કોઈના નામથી કંકોત્રી મોકલવી હોય, એક સાથે 10,000 લોકોને જઈ શકે મેસેજ અને વર્ચ્યુઅલ નંબર હોય તો આપણે 1 લાખ લોકોને મેસેજ કરી શકીએ.
તો એમાં નંબર બ્લોક ન થઈ જાય?
ના, નંબર બ્લોક નથી થતો અને નંબર શું કામ નથી બ્લોક થતો એનું પણ રીઝન છે. તો એના માટે તમારે મને રૂબરૂમાં મળવું પડશે, હું તમને સમજાવી દઈશ કઈ રીતે કરવું.
બરાબર. તો આમ મારે સોશિયલ મીડિયામાં સમજો કે ફેસબુકમાં મારે Marketing કરવું હોય તો?
તોય કરી આપીએ છીએ. Data management, digital marketing કરી આપીએ છીએ.
બધું જ કરી આપો?
હા, બધું થઈ.
તો ભાઈ, જો તમારે પણ આવું digital marketing કરાવવું હોય અથવા તમારા બિઝનેસનું Marketing કરાવવું હોય, લગ્ન પ્રસંગ, શુભ પ્રસંગના આમંત્રણ દેવા હોય, ઓપનિંગના આમંત્રણ દેવા હોય, તો આ એક બેસ્ટ જગ્યા છે તમારા માટે, માઈક્રો માર્કેટિંગ એજન્સી. તો વિઝિટ કરી લેજો અને નીચે ડિસ્પ્લે ઉપર નંબર અને એડ્રેસ બંને આપેલું છે.